નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ગુજરાતના ભૂતપૂર્વ એપ્રેન્ટિસ લાઇનમેને કે જેમણે ગેટકોમાં એપ્રેન્ટિસ લાઇનમેન તરીકે તાલીમ લીધેલ છે અને ત્યારબાદ નોકરી પર લાગવા માટે પરીક્ષા આપવાની હોય છે, જે પરીક્ષાનો કાર્યક્રમ આજ સુધી જાહેર કરવામાં આવ્યો નથી તેવી માંગણીને લઈને આજે ગુજરાતભરમાંથી જુદા જુદા શહેરોમાંથી ઉમેદવારો વડોદરાની રેસકોર્સની જીએસઈએલની ઓફિસે બહાર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યારબાદ એમડીને રજૂઆત કરી વહેલી તારીખે પરીક્ષાની તારીખો વહેલી તકે જાહેર કરવામાં આવે તેવી માંગ ઉમેદવારોએ કરી હતી. રિપોર્ટર રાહુલ રાજપૂત.
हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे।
આજે અમે જેટકોની હેડ ઓફિસે એમડી સાહેબને મળવા માટે આવ્યા છીએ. અમારી એ એક જ માંગણી છે કે આજે બે હજાર ત્રેવીસથી આજ સુધીમાં અમારી ભરતી પ્રક્રિયાના સ્થગિત કરવામાં આવી છે. અમારી કોઈ આગળ ભરતી પ્રક્રિયા આવેલ નથી.
કેટલા લોકો હશે? શું છે ભરતીમાં, કયા પ્રકારનું?
ભ- ભરતી પ્રક્રિયામાં તો આજે વીસ પચીસ હજાર લોકો હશે, જે હાજરમાં નથી એટલા અમારે અત્યારે હાલ, પણ જેટલા આવ્યા છે એ આગેવાનો તરીકે આવેલા છે. અને જો જલ્દીથી ભરતી પ્રક્રિયાના અ, કરવામાં આવે તો અમારા લોકો લાગી જાય જોબ. આજે બે બે ત્રણ ત્રણ વર્ષથી એક્ઝામ માટેની તૈયારી કરીને અમે ઘેર ફરીએ છીએ. મતલબ
ભરતી કેટલી કરવાની છે?
ભરતી તો આજે જોવા જાય તો દસથી પંદર હજાર વેકન્સી ખાલી છે.
શું કહે છે, શું આ લોકો અધિકારીઓ શું કહે છે?
વો- અધિકારીઓ કઈ જવાબ આપતા નથી અમને.
શું નામ તમારું?
વણકર ભાવેશ, ખડગોદરા.
Subscribe now and press the bell icon. Never miss an update.